સમાચાર આવી રહ્યા છે સાબરકાંઠાથી. સાબરકાંઠાના વડાલીમાં દબાણ દૂર કરાયું. વડાલી ધરોઈ રોડ પર પટેલ નટવરભાઈની ખેતીલાયક જમીનમાં કરાયું હતું દબાણ. સર્વે નંબર 1355ના માલિકે ખેતરોમાં જતા રસ્તા પર કર્યું હતું દબાણ. 1354 તથા 1360 સર્વે નંબર ખેતરોનો રસ્તો ખુલ્લો કરવામાં આવ્યો. સ્થાનિક મામલતદાર સહિત પોલીસ પ્રોટેક્શન રહ્યું હાજર. ખેતર માલિકનો રસ્તો બંધ કરાતા તંત્રમાં કરાઈ હતી રજૂઆત. મામલતદાર સમિટ ટીડીઓને રજૂઆત બાદ દબાણ દૂર કરાયું છે. મામલતદાર કોર્ટે એક્ટ 1906ની કલમ 5 હેઠળ દબાણ દૂર કરવાનો કર્યો હતો આદેશ. હથિયારધારી પોલીસ બંદોબસ્ત સાથે ખેતરોમાં જતા રસ્તા પરનું દબાણ દૂર કરાયું છે. તંત્ર દ્વારા અરજદારની રજૂઆતને લઈ દબાણ દૂર કરાતા ખેડૂતોમાં ખુશી. તો આ અંગે વધુ વિગતો સાથે સંવાદદાતા ધ્રુવ માળી જોડાઈ ગયા છે. જી ધ્રુવ, જણાવશો, સાબરકાંઠાના વડાલીમાં દબાણ દૂર કરવામાં આવ્યું છે, શું છે વધુ વિગતો?
જી ચોક્કસથી, જો વાત કરવામાં આવે તો વડાલી ધરોઈ રોડ ઉપર આવેલી ખેતીલાયક જમીન ઉપર સર્વે નંબર 1355ના જમીન માલિકે શેઢા ઉપર અડચણ ઊભું કરી અન્ય ખેતરમાં જવા માટેના છેલ્લા કેટલાય સમયથી રસ્તો બંધ કરતા અરજદારે વડાલી મામલતદારને રજૂઆત કરી હતી અને ત્યારબાદ પોલીસ બંદોબસ્ત ગોઠવી સર્કલ ઓફિસરની હાજરીમાં ખેતરની અંદર અવરજવર કરવા માટેનો રસ્તો ખુલ્લો કરાયો હતો. જી.
આભાર ધ્રુવ, સમગ્ર મામલે વિગતો આપવા બદલ. તો વડાલી ધરોઈ રોડ પર પટેલ નટવરભાઈની ખેતીલાયક જમીનમાં દબાણ કરાયું હતું. સર્વે નંબર 1355ના માલિકે ખેતરોમાં જતા રસ્તા પર કર્યું હતું દબાણ. 1354 તથા 1360 સર્વે નંબર ખેતરોનો રસ્તો ખુલ્લો કરાયો. સ્થાનિક મામલતદાર સહિત પોલીસ પ્રોટેક્શન રહ્યું હાજર.